જય માતાજી મિત્રો, વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું હોય ને આજે તો આપણે કાલે આવ્યા હતા સરણા અને આજે સાંજે ઘરે જવાનું હોય ને મમ્મીનો ફોન આવ્યો, મમ્મી બીમાર પડી છે તો સાંજે ઘરે જવાનું છે. અને આજે તો આપણી એ તબિયત બગડી છે થોડી, એટલે સાંજે દવા બવા લેતા જઈશું. અને કાર્તિકના પપ્પા ઘરે આવી એટલે આપણે જવાનું છે પાછું સુનિયા. આવતીકાલે આવ્યા હતા આપણે, ગણેશનું કાર્તિકનું તો બધા ત્યાં છે. સાંજના 5:30 વાગી ગયા છે અને અમે આપણે તૈયાર થઈ ગયા છે. 100 વાગે કાર્તિકના પપ્પા આવી જશે અને આપણે પછી જવાનું તો સુંઢિયા, તો આપણે ફટાફટ નીકળી જઈશું, નકર આપણે થઈ જશે મોડું, કારણ કે મમ્મી બીમાર પડી છે એટલે બધા વાટ જોઈ રહ્યા છે. અને મારે તો કાર્તિકનું ગણેશ બે એકણ છું, મારે તો ગણેશ મારા વગર રહેતોય નહીં, એટલે હવે ફટાફટ પહોંચવું પડશે, આવવાનું તરત હેડવું પડશે હવે ઘેર. કાર્તિકના પપ્પા અમે આવ્યા છે ને અમે હેડવાનું છે અમારે. ખાસું મોડું કર્યું તમે તો.
હા, મોડું તો થાય જ.
હેડો વાંધો નહીં, 8 વાગતા વાગતા આપણે પહોંચી જઈશું ને ઘેર.
હા.
તો હવે નીકળીએ તાને, હેડો તાને, હવે મોડું નહીં કરવું. હવે લે હેડો તાન. તો આવી ગયા છે યુગપુરામાં, પપ્પા આવી ગયા છીએ અમે. હવે ઘરે બહુ મોડું થઈ ગયું છે, હવે ઘરે પહોંચી જઈશું. 8 વાગી જશે સાંજના, રાતના 8 વાગી જશે. ઘેરથી તો ફોન આયા કરે છે. હવે 10-15 મિનિટમાં પહોંચી જઈશું, યુગપુરામાં પહોંચી જઈશું.
અને હતા.
ઘરે આવી ગયા અમે પાછા.
ના, હું આવો તો આજે તો નતા.
ગઈ
હા.
અમે આવી ગયા અમે પાછા.
હા, આવી ગયા.
હા, ગણેશ, નીલમ નું સાહિલ નું રીંછું બધા વાટ જોઈ રહ્યો નહીં, આવી ગયા ને અમે પાછા.
હા હા.
હા, શેંગોળા હોય રસ્તામાં બાઈક બંધ થઈ ગયું તું તાન, 3 વખત તો બાઈક બંધ થઈ ગયું અમારે. હા, તાન 3 વખત બાઈક બંધ થઈ ગયું.
નવું લાવ્યું છે, નવું. હોત થયું બેટા.
તાન દક્ષા ભાભી ઘેર તો મહેમાન આવ્યા છે, ઈવન પપ્પા ને ઈવન ભાઈ ને મમ્મી ને બધો નહીં. હા, મહેમાન આવ્યા નહીં. આગળ જરી શું અલી, એ તો પેલો કાલના લાયેલા હતા ને ત્રણ ચાર તો અમે કોનાજી આવો,
ફોન લાવીને આલ્યો ને જોધરીએ લાયો ને લુગડો લાયો ને બધું લાયો.
શોમભાઈ આવો, કિરણજી આવો. હા, હાલ આયો ને. હા, આવો, હાલ જ આવ્યો.
કેમ અંધારું કઈ નાખ્યું?
મોડા આયા એટલે હવે બાઈક બંધ થઈ ગયું હતું.
હમ.
નવું લાવી દો,
ચોકણ
હા, વડનગર આવતો.
નવું લાવી દો.
તો મને ફોન કર્યો તો હું આવે, મારે ગાડી હતી, હું એ બાજુ આવવાનો.
હા, હવે બાઈક બંધ થઈ ગયું, પછી વળી શરૂ થયું.
એવું તમારે વહેલા આવી જવાનું, મોડું ના
તાન
ખાવાનું તો.
કરાય.
ખાવા. હમ, જો મહેમાન આવો તો કે આવો. અમે તે શું બનાવ્યું તું તે ખાવાનું એમ કે છે, ફરીથી ખાઈ લો.
લીલો મરચો, રોટલીઓ, ખીચડી, દૂધ.
ખીચડી ને દૂધ તાર હાથનું બનાવેલું ખાઈ લઈએ તાન ફરીથી.
આ પડી બધું લઈ જાઓ.
હમ હમ હા, આશા ભાભીનું બનાવેલું હાથનું ખાઈ લઈએ ફરીથી.
નહીં અને ફૂમતાજી, આપણે વળી કે ફૂમતાજીની ચા પીવા જાય.
ફમતાજી નીકળ ચા પીવા જઈએ. કોણ કહેતું તું?
એ કે જો.
અલી હું એકડ નથી જઈ, હું તો હેણા જઈ હતી. કોઈ થોડી કોઈ આખો દાડો કોઈ હું પાટણ જઈશું. અલી ખરા જાઉં ને એટલે તને લઈ જયો હો. હા, તો નહીં લઈ જયો. હા, ચુંગલું જવાનું હો.
હા
હા, જવાનું હો ને આપણે. હમ, પેલું ડાયનાસોર ને બધું જોવા જઈએ ને, એની બાજુ આવ્યું ને.
હા, જીએ હો.
ના, સાચી વાત છે, આપણે જઈએ હો.
હા, આપણે એક દાડો જઈએ.
હા હા, આ તાબુ અને પેલું જોયું તું તી કાલનો વિડીયો જોયો તો? આજ નાશો તો વિડીયો જોયો તો?
આ જોવા જ નથી દેતી અને અમે ચાલુ કરેલું.
તેમાં ફઈ લિપસણી ખાતી હતી લી. હું કહું રીંછુ તો છે તો આવ્યું બન્યું કહું મારું. હા,
તને આવડો જેનો છોકરા મેલી મોટો થવાય નહીં શું?
તે હું તો હું જાણી જ કહેવાય, હું બધો નથી જાણી. આમ તો જોવા જઈએ તો હો, હું મોટી ના કહેવાય.
અમારી ઇજ્જતથી તો મોટી મોટો કે
ના, રીંછુથી મોટી, પણ આમ ઘરમાં તો બધા નથી જાણી. હા, હું મોટી નહીં હો, હું તો નેની. તાણ
તમે મોટો.
ના,
હા, સૌથી નેનું કોણ રહી છું આપણા ઘરમાં કે હે?
સૌથી જાણી હું. ના, સૌથી જાણી હું.
પેલો બેઠો ચેંગા ઉપર, પેલો ચેંગા ઉપર બેઠો.
ના, સૌથી જાણો સાહિલ લ્યો, પણ બીજા નંબરમાં હું નહીં. સાહિલ સાહિલ રાજી રાજી થઈ જો. આ છોકરો વાટ જોઈ રહ્યો તો મારી તે ઊંઝોય નહીં.
ઘરે આજો.
નહીં, બધો મારો હારો. એ ખા ભય પડે લઈ.
પાડે બકા
મમ્મી આવી ઘરે.
હા, ગણી ગણિયા તારી મમ્મી આવી તને ગણાને મેલીને જઈતી એટલે તો હું આવતી રહી નહીં ગણા.
ગણીએ તાર મમ્મી પપ્પા.
ઘણો એકલો હું કરે?
હા, ઘણો એકલો હું કરે
બાપરો.
એ હે પેલો યા પેલો પડી જાય પાછળ ગણા.
બાપરો.
પકડ પકડ પકડ. જો મિત્રો, આ છોકરો છે રમું, જોવો તમે. એક તો સડી ગયું ગોદરો ઉપર, પેલી બાજુ રીંછુ ને સાહિલ બે રમું છું. આ બાજુ આશા ભાભી છે બેઠો છે બે બે હાથ દઈને. પેલી બાજુ અમાર ગણેશ ટોપી પહેરીને છે બેઠા, ઊભા રહ્યા નહીં કોઈ ગણેશ. લેવડો તાણામાં મહેમાન આવ્યા હતા, મહેમાન અમે હેડ્યા છે.
કોબલો કોણ લાવશે? કે કોબલો કોણ લાવશે? મૂકી નહીં લાવવો.
આ હેડી કેતા નહીં છો.
હાર આવજો હો છો ભાઈ.
અરે એટલે ઉભો રહે.
એ હાર આવજો. દક્ષા જતા રે મહેમાન ઘર. હા, દક્ષા ભાભી ને મમ્મી ને પપ્પા ને ભાઈ ને ભાભી ને બધો હાથ નહીં જતો રહ્યો નહીં. હા, આષાઢી તમે સફરજન ખવડાવો ખો એટલે થોડો પાતળો હાથ, થોડો જાડો થો હો. શૈલી રમવા માંડે છે. હું હોબળો રીંછુડીનું હોબળો
છોડીને.
જો ભાઈ.
સાયલ્યા.
ભાઈ, એ ભાઈ.
આ જો.
હા, અલ્યા તારી નવું કવર છે ને લાયા તમે?
મારા પપ્પા લાય.
હા, નવું કવર લાયા.
ઓહો, તાર પપ્પા લાયા કે હું લાયો?
મારા પપ્પા.
હા,
મારી બેટી હમ ભૂલતી નહીં.
મારો ફોટો આવશે. આવી ગયો બોલ.
અમે આવી ગયો છીએ.
હા, આવી ગયો કે?
હા, આવી ગયો ને શું થયું તું?
આ હવે ઢેસણમાં બધા દુખાવો થઈ ગયો હતો.
હા,
હા, દવા લઈ આવી.
હમ
તાન
પિંટોળો આવો હો.
દવા ચારની વાટ જોઈ રહી હતી.
હમ એક કાલની તો રાતની મારું જ શરીર બગડ્યું તું ને તાણ.
હા, અને પેલું કરી દીધું કે?
હોવ.
હા, તો ગયા તા.
હા,
હા
કાલનું તો મારું જ શરીર કોઈ બગડ્યું તું તાણ.
હા, તો મસ્ત થઈ ગયું કે?
તાણ હોશ થઈ ગયું, ખાધેલું ટકતું નતું ને મારે તો તાણ.
હા હા, મરચું મીઠું એવું કરીએ કે
ભાઈ પડા ના હોય નાહી દેવાય.
મરચું મેઠું દેશી ઉપાય એમ,
હા, દેશી દેશી ઉપાય કરી દેવાનો.
દેશી ઉપાય કરી દેવાનો, ધરેડ બચ દેવાની નહીં,
હા, તાન મટી જાય.
મુકા પેલો કાગળિયું જોજે.
મટી જાય નહીં તાણ. ના હોશ થઈ ગયું ને અત્યારે દવા લેતી આવત, કીધું હોદના દવા લેતી જઉં, પણ વળી પછી બપોર પછી હોશ થયું એટલે બસ કીધું હવે નહીં જવું.
કોઈ ના નાખી લે હમણાં સવારે પાછું નોટિસમાં આવે.
બધું ટાટ ચડી શું કરે કે?
હમ
હા, શું કરવાનું?
તો
શું ટાડે ધમાલ કરી કે તમે?
હમ રીંશુ ફોન જોવો છે, કાર્તિક ગોદરું ઓઢીને હુઈ ગયું છે.
પેલું જાડું ગોદરું ને પોર મને પેલું જાડું હટે ટાટના
નહીં. હમ ઠંડી ના આવે લે, આપણો તો એક ઠંડી વધારે પડે છે.
પેલું જાડું હટ બેટા, આ પાત્ર હું ઓઢું કાબલા ભેગું નહીં દુખાય.
પગ દુખાય.
હમ.
સવારે લખી.
લીલે.